વાત કરીએ ગોરધનભાઈ પટેલ ના કાર્યક્રમના મંચ ઉપરથી આપ્યું છે અને એક પટેલ આગેવાન તરીકે આપ્યું છે એટલે એમનું નિવેદનમાં આ જે કાઈ કહેવામાં આવ્યું છે એને ઇનકાર કરી શકાય તેમ નથી અને એને આડકત રીતે સમાજના દીકરાઓને ચેતવ્યા છે કે ભાઈ આ તમે બંધ કરો એટલે સમાજના દીકરાને જાગૃત કરવાનું કામ કર્યું છે તે આવકાર્ય છે પરંતુ આ જવાબદારી માત્ર સમાજની છે તો ના આ જવાબદારી છે તે કલેક્ટિવ જવાબદારી છે સહિયારી જવાબદારી છે સમાજ સંતાનોના વાલી અને પ્રશાસન આ બધાએ સંયુક્ત રીતે કામ કરશે તો આ દૂષણને ડામવામાં આપણે સફળ રહેશું જવાબદારીઓને એકબીજા ઉપર ઢોરવાથી આ દૂષણ ડામી શકાશે નહીં દીકરાઓને સમજાવવાની એજ્યુકેટ કરવાની જવાબદારી છે એ માવતરોની છે એની ઉપર દેખરેખ રાખવાની જવાબદારી છે એ માવતરોની છે સમાજના દીકરાઓને આ અંગેનું શિક્ષણ આપવું એની જવાબદારી સમાજની છે અને આમ છતાં સમાજના દીકરાઓ જો આમાં પાછા ન વરે તો એની ઉપરની કાર્યવાહી કરવાની જવાબદારી પ્રશાસનની છે આપ જાણો છો કે પોલીસ તંત્ર પાસે બુટલેગરોના લિસ્ટ હોય છે ક્યાં કેટલો દારૂ વેચાય છે ક્યાંથી ખપત આવે છે બધી ખબર છે તેમ છતાં માત્ર દારૂ પીધેલો પર કેસ કરી અને દારૂબંધીની અમલવારી કરવામાં આવી રહી છે તેવું દર્શાવવું તે ગેરવ્યાદી છે કેસ થવો જોઈએ બુટલેગરો ઉપર કેસ થવો જોઈએ જ્યાંથી દારૂ આવે છે તે નાકાઓ ઉપરના અધિકારીઓ ઉપર એને બદલે દારૂ કિનારા ઉપર કેસ કરી અને સંતોષ માનવામાં આવે છે અપૂરતું છે એના માટે સરકારે હવે પોલીસ તંત્રએ જાગૃત અવસ્થામાં અને અને કડક લઈ આ બધીને દામવા માટે આગળ આવવું જોઈએ ગોર્ધનભાઈ જે વાત કરી એ જે સમાજમાં જે ઘૂષણ ફેલાય રહ્યું છે તેને દૂર કરવા માટે આરોગ્યની બાબત કે ત્યાં પૈસા વાપરવાનું મોત્સવ પાછળ પૈસા ઓછા વાપરો એ એવા સાથે મેં પણ ટ્વીટ કરેલું કે અત્યારે કરોડો રૂપિયાના ખર્ચે લગ્ન થઈ રહ્યા છે કે બધા સમાજના બધા વર્ગ માટે તમામ સમાજ માટે બરાબર ન કારણ કે મધ્યમ વર્ગીય સમાજ છે તેની પાછળ એમને પણ ખર્ચા કરવા પડતા હોય છે એટલે સીમિત માતામાં ખર્ચા કરે કોઈ વાંધો નથી પ્રસંગ છે પોતાનો પ્રસંગ છે હરખ હોય આનંદ હોય એ આનંદને અભિવ્યક્ત કરવા માટે જે કાંઈ ખર્ચા કરવા પડે એમાં કચાસ પણ ન રાખવી જોઈએ પરંતુ દેખાદેખીના ખર્ચાઓથી દૂર રહેવું જોઈએ એટલું સૂચન છે ખર્ચા ન કરવા બાબતનું કોઈ સૂચન હોઈ શકે નહીં કારણ કે બધાને એક જ પ્રસંગ હોય બે પ્રસંગ હોય ત્રણ પ્રસંગ હોય તો જીવનના અમૂલ્ય પ્રસંગોને ઉજવવા માટે સ્વતંત્ર હોય છે અને એને એને ઉજવણી કરવી જોઈએ વાત કરી કઈ રીતે દેખાદેખી એટલે કે મેં પ્રસંગ કર્યો મારી પાસે કેપેસિટી છે મારી પાસે પૂરતી આવક છે અને મેં પ્રસંગ કર્યો પણ મારી મારા એક બીજા પરિચિત છે એની પાસે પૂરતી આવક નથી એની પાસે કોઈ મિલકતો નથી અને ઓછી ઉધારા કરીને અથવા તો વીભો વેચીને પ્રસંગો ઉજવે છે તો એવા પ્રસંગો ઉજવવા ન જોઈએ ત્યારે પોતે પછડી પ્રમાણે સો તાણીને આ પ્રસંગોને ઉજવવા જોઈએ સાથે સાથે વાત કરીએ જે ગોર્ધનભાઈ વાત કરીએ પાટીદાર સમાજમાં વધ્યું છે એવું આપ માનો છો નહીં દૂષણ અત્ર તત્રને સર્વત્ર છે દૂષણ માત્ર પાટીદાર સમાજમાં હોય એવું નથી હા એટલું ચોક્કસ કહી શકાય કે અમુક જ્ઞાતિમાં નહીવત દૂષણ છે તો અમુક જ્ઞાતિમાં પટેલોથી પણ વધુ દૂષણ છે એટલે આ દૂષણ માત્ર પટેલોમાં છે એવું કેવું અસ્થાને છે જે મહિલા સુરતના મહિલા પીએસઆઈ છે એને જે નિવેદન કર્યું એના વિસ્તારની અંદર પટેલોની વસ્તી વધારે છે એટલે ત્યાં પટેલો પિતા પકડાય એ સ્વાભાવિક છે પણ એમને જે નિવેદન કર્યું એ સરકારી દર્જે નથી કર્યું પીઆઈ દર્જે નથી કર્યું એને જે નિવેદન કર્યું છે એ એક પટેલ સમાજના મંચ ઉપરથી કર્યું છે અને એ પટેલ સમાજ પણ યુવાનોને જાગૃત કરવાનું કામ કરી રહ્યો છે એ માટેથી એને નિવેદન કર્યું છે એટલે નિવેદન યોગ્ય નથી તેમ કહી શકાય નહીં